શાક લેવાનું ચમચો લેતો.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. દર્શુ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, અમે બપોરનું જમવા બેઠા છીએ, તમારી જોડે વાત કરીએ અને અમે સેલમાં જઈ આવ્યા છીએ. હમણાં શું શોપિંગ કરીને લાવ્યા એ તમને બતાવું. ચાલો, આજ આખો દિવસનો આજ તમને બનશે ને તો ઓટ્સની ખીચડી બતાવીશ. હિન્દીનું પેપર છે, કાલ રજા છે એટલે અડધું થઈ ગયેલું છે. ટાઈમ રહેશે તો બતાવી દે. ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
ફ્રેન્ડ્સ, હું લેબે ગયો તો.
હું ફ્રેન્ડ્સને વાત કરી છે.
હું લેબે ગયો તો.
શાક લેવાનું ચમચો.
એ લેબે ગયો તો
ચાંદલો તે કરાય તો
ચાંદલોય કરાવતા આવ્યો. જો, ચલો તમને બતાવું. જો, પાપડ, કેરી, રોટલી, મગ
દસ બેસી જા. ઓનિયન લેતા આવ્યો ને.
અને મગનું શાક. હમણાં મરચાં રાયતા નથી બનાવાતા, લઈ આવ્યા છો ને મરચાં? આ સીમાન કહું બનાવી નાખ્યા આજ મરચાં. આમાં હું નાખી દઈશ મગ થોડાક કોરા અને ખાઈ લઈશું. ચલો, જમી લઈએ તમે. જુઓ ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ સેલમાં પાલીતાણાના. જો તમને કીધું હતું કે અમે જઈ આવ્યા છીએ, તમને બતાવું. આવું બધું બે વિભાગ છે. આ બહારના ભાગમાં જે બધું પડ્યું છે નાની નાની વસ્તુ છે. આ જે 20 રૂપીઝનો સેલ હોય છે એ રીતે બધું હોય છે. અંદર છે એ હેવી હોય છે અંદર, પણ અંદરનું મેં શૂટ નથી કર્યું અત્યારે. આ બહારનું જ તમને બતાવ્યું છે. તમને બતાવી દઉં છું. જો બધા બોટલ બોટલ બધી ઝીણી ઝીણી વસ્તુ જે જોઈએ એ તમને અહીંયા બધી મળી રહેશે. અમારા પાલીતાણામાં પટેલ બોર્ડિંગમાં સેલ છે. અને હું ને ભાવેશ બંને ગયા હતા. દર્શને ઘડીક લેબે મૂકી દીધો હતો. બાજુમાં લેબ છે મારા ફઈન દીકરાની એની, તો ત્યાં મૂક્યો હતો એટલે એ ત્યાં હતો ને અમે શોપિંગ કરી અને તડકાનો હારે રાખવું નહીં એમ કરીને ત્યાં મૂક્યો હતો. ચલો, શોપિંગ કરી તમને પછી બતાવું. હા, ચાલો ફ્રેન્ડ્સ, ઓટ્સની ખીચડી બનાવું છું. તમે કહેતા હતા ને એની રેસીપી આજ બતાવી દઉં. જો આ તેલ એટલું જ લઈશ, બહુ ઓછું. એક પાવડું છે પણ એમાંથી ચોથો ભાગ નાખ્યો છે અને મારું પાવડું નાનું છે. જો તેલ તમે બહુ જાજુ નહીં. ભાઈ તો જીરું નહીં, એક આ થોડું પછી ધોઈ નાખીને મૂકી દઉં, પાણી એકાદું કાઢી નાખો. જેને એકલું જીરું જોઈએ તો એકલું જીરું નાખો, રાઈ નાખી રાઈ નાખો, અમે બે નાખી, નક્કી નહીં, જે ઈચ્છા થાય એ બધું નાખી દેવું. એક પાણી કાઢી નાખીશ ને તો આમાં છે ડુંગળી, મરચાં અને ટમેટા એટલા. જો તીખું મરચું લાગે છે. મીઠું, લીલું મરચું છે, આમાં લાલ મરચું ઓછું રાખીશ.
તમને શું બનાવો ખાવા?
ઓટસની ખીચડી,
ક્રિસ્પી.
ઓટસની ખીચડી. પાણી રેડી દેવાનું તરત, તમને એવું લાગે તો બળે નહીં.
આમ આખો લોટ નાખી દીધો. હા, તેલ કોણ નાખ? તેલ કેમાં છે મમ્મી? તેલ તો કયું કયું નાખવાનું? જલ્દી ફટાફટ કરો.
આ હમણાં ઉકળે એટલે આમાં ઓટ્સ નાખી દેવાનું, પછી ખીચડી ચડી જાય એટલે લઈ લેવાનું. ઓટ્સ તરત ચડી જશે, વાર નહીં લાગે. જ્યાં અમે ઓટ્સ ઉકળી ગયા ને એટલે નાખી દીધા હતા. અને આ ઓટ્સ જો આ રીતે ખીચડી બની ગઈ છે. હવે જો આ રીતે ખીચડી બને ઓછા તેલમાં.
ટમેટો નાખી દીધું થોડું.
મારે વધારે છે ને તેલ થોડુંક હતું, હા ઓછું તેલ તમને બને ત્યાં સુધી જેટલું ઓછા તેલમાં ફાવે ને એ રીતે કરજો.
બોલ, ટમેટું મરચું નાખી.
અને આ તો એવું છે કે ખાલી મેગીની જેમ હોય પાણીમાં ઉકળી જાય, પણ આપણે ખાલી આ મસાલા આપણે વઘાર કરીએ ને એ પૂરતું જ તેલ થોડુંક નાખવાનું છે. આ બની ગઈ છે, હવે ખીચડી અમારી તૈયાર છે. એટલે આ ખીચડી છે અને આ ઓટ્સમાંથી આમાં મસાલા આપણે નાખીએ ને તો આપણને ફાવે. અને હવે આમાં છે ને બાકી ઓટ્સમાં અપમ બનાવવો હોય, ઢોસા બનાવવો હોય તો ઇઝીલી થઈ જાય આપણે ત્યાં. ચલો અમારી ખીચડી તૈયાર છે આજે. ચાલજો, આવજો તમે પણ ખીચડી ખાવા. ચાલો ફ્રેન્ડ્સ, અમે સાંજનો જમવા બેસી ગયા છીએ. હું સ્ટડીની પ્રિપરેશન કરાવું છું ભૂમિતને, છતાં આજે થોડોક બ્લોગ બનાવ્યો છે. કાલે રજા છે પણ કાલે નહીં બનાવું, કાલ તો ફૂલ લઈશ એનું. ચાલો હું તમને બતાવી દઉં અમારું જમવાનું અને ઓટ્સની ખીચડી તો મેં તમને બતાવી દીધી છે. ચાલો ફરી બતાવું. જો ફ્રેન્ડ્સ, આ છે અમારું જમવાનું. આ બનાવી છે ઓટ્સની ખીચડી, આ છે તીખારી, રોટલો, બાજરાનો પાપડ. પણ આ તો મેં તમને બતાવવા માટે જ બનાવી છે, નહીંતર અમે અત્યારે છે ને રોટલો ને એવું જ ખાઈએ છીએ. અત્યારે ખીચડી લાવ્યા છે ને તો ખીચડીને હું તો બનશે ત્યાં હું ખીચડી તીખારી જ ખાઈશ, રોટલો ઓછો ખાઈશ આજ, જોજો તમે. પણ આ બધાને જોઈએ એટલે બનાવવું પડે, એટલે એના માટે છે. હું છે ને તીખારીની અંદર ખીચડી એડ કરીને ખાઈશ, મને એવું બહુ ભાવે. અને આ છે અમારી તીખારી, ડુંગળી, પાપડ, દર્શુભાઈ, અમિતભાઈ,
ઇનેતરભાઈ.
ઇનેજરભાઈ, અને આ અમારું દહીં.
હા.
ચાલો જમી લઈને તમે પણ જમી લો. ને તમને બતાવી દઉં, સેલમાં તો ગયા પણ તમને સામાન નથી બતાવવાનો, ટાઈમ નથી રહેતો મારે. અત્યારે બે ભાઈનું પ્રિપરેશન હારે હોય છે. ચલો તો એ સામાન બતાવી દઉં છું ને આજે બ્લોગનો એન્ડ તરત કરી દઈશું. અને જેના પ્રશ્નના જવાબ જે છે કોમેન્ટમાં એના બધાના આન્સર હું 2 દિવસ પછી બ્લોગ પાછો બનાવીશ ને ત્યારે તમને જરૂરથી દઈ દઈશ. અને રાઇટિંગમાં જેને આપ્યા જેવા છે આપી દીધા છે. તો ચલો અત્યારે મારી શોપિંગ એક તમને બતાવી દઉં. ચાલો જો હું શું લઈ આવી છું સેલમાંથી. થોડું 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 કરતાં કેટલું થઈ જાય. આ બ્રશ કપડાં ધોવાના લાવવાના હતા ને તો બ્રશ 2 લઈ આવી છું. હા, વાસણના કુસા પછી જે ધ્યાનમાં આવે એ બધું લઈ લેવાય. બાથરૂમ ઘસવા માટે જો એક આ લઈ લીધા છે બાટલા, આ છ છે. આ છે ને વધારે જોઈ જાય, પણ ઉનાળા પછી તમને ખબર ન. જો મેં આવો વ્હાઇટ કલરનો બોટલ રાખ્યો હતો, વેઇટ લોસ સ્ટાર્ટ કર્યું ને ત્યારે, હવે તો બોટલ નથી રાખતી. અને આવો બોટલ રાખીને પછી આની ઉપર છે ને મારું નામનું એક ટેપ લગાવી દેતી વ્હાઇટ કલરની, હેતલ. પછી એ બાટલો મારી પાસે રાખતી ને આખો દિવસ એ બાટલામાં જ પાણી પીવાનું. એટલે પાણી તો આપણે આ બાટલો એક દોઢ તો વહી જવો જ જોઈએ. અને આ છે સુપડિયું, કેમ કે હવે એમાં કામ કાઢ્યું છે રિનોવેશનનું, તો આની જરૂર પડશે એટલે વધારે જ લઈ લીધી થોડીક. એક નીચે તો તૂટી જ ગઈ છે ઓલમોસ્ટ, એટલે એક વધારે લઈ લીધી છે. આ સ્પૂન મને બહુ જ ગમી ગયા હતા. ચમચાની એની મારે તાણ જ નથી, કેટલાય છે પણ તોય મને આ બહુ ગમી ગયો ને એટલે લઈ લીધો. એટલે ખાસ એટલે આ અહીંયા નહીં, ટ્રાવેલિંગ માટે લીધો છે. જો કહી દઉં છું તમને, ટ્રાવેલિંગમાં મારે આવો નાનો સ્પૂન એક ઉપર નહોતો ને નીચે વહી ગયો છે ટ્રાવેલિંગમાં. અમે આઉટડોર કેમ્પિંગ જેવું કરીએ ને જ્યારે, ત્યારે જરૂર પડે તો એમાં ને એમાં છે. મારે અહીંયા માટે હું શું કરું, એટલે આ લઈ આવી છું બે ટ્રાવેલિંગ માટે. આ લગભગ તો ઘરે યુઝ કરીશ, પણ આ ખાસ નાનું છે થોડુંક, એવું બહુ જ ગમી ગયું એટલે ટ્રાવેલિંગ માટે લઈ લીધો છે. અને આ બ્રશ ગેસ્ટ માટે લીધા છે, કોઈ નાઇટ રહ્યું તો યુઝ કરવા થાય એના માટે, કોઈ ભૂલી ગયો એટલે એવું થાય. ને જો આ ડોલ લઈ લીધી છે મોટી કચરા પેટીમાં, કેમ કે આપણે મારે કચરો એક દિવસનો એટલો થઈ જ જાય, એનું રીઝન છે. તરબૂચના ને એના છાલા છે, મોસંબીની એની છાલ છે, એ બધું કાઢીએ ને એટલે આ થઈ જ જાય છે અમારો કચરો. અને આ ટબ કપડાં ધોવાનું એક તૂટી ગયું હતું, તો મીડિયમ નાનું એક આ ટબ લઈ લીધું આવડું. બસ આ શોપિંગ કરી આવ્યા. પછી નીચે માટે એક આ યુઝ કરવા લાવ્યા છે, એક જ લીધું છે અત્યારે, આ 100 રૂપિયાનું હતું. હા, જોઈએ હવે, જો પગલું સણિયું છે, ફાવશે ને તો બીજું લઈશું. પેલા બીજા બધા લીધા એ તો કાં હેવી હતા તોય ભેગા થઈ જાય, ના થઈ જાય. એક આ ટાઈપનું નીચે છે ને તે ભેગું નથી થતું, તો આ પાછું એક અહીંથી લીધું, જોઈએ કહું. એ મેં ક્યાંથી લીધું નહીં મને યાદ નથી રહ્યું, મને એમ છે બજારમાંથી લીધું, એટલે આ લીધું કે જોઈએ જો આ ભેગું ન થાય તો. ચલો એટલી શોપિંગ કરીને વહી આવી હું, તો 800 રૂપિયાની થઈ ગઈ, 800 850ની. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you.
Thank you. Good night. Thank you. Welcome. Good night.
ભૂલાઈ ગયું આજે ને ટીવીમાં. ઉમિત, thank you.
Thank you. Welcome. Good night.
જો કેમ હું તો છે સ્ટડી કરે છે. ચાલો સુઈ જાય અમે પણ, પછી પાછું કાલે જગાડીને આખો દિવસ લેવાનું છે.